નમસ્તે મિત્રો, ધર્મ મનીષ પંડ્યા ઓફિસીયલ ચેનલ પર હું મનીષ પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, દિવાળી એટલે કે દીપાવલીનો તહેવાર હિન્દુ લોકોનો મહત્ત્વનો તહેવાર તો છે જ. આ ઉપરાંત શીખ, જૈન અને બૌદ્ધ ધર્મના લોકો તેમજ અન્ય ભારતીયો આ તહેવાર મનાવે છે. ભારત અને નેપાળમાં આ તહેવારની ઉજવણી ખાસ થાય છે. લોકો નવા વસ્ત્રો પહેરી, દીવડા પ્રગટાવી, આંગણે રંગોળીઓ સજાવી, મીઠાઈઓ અને ફરસાણ જમે છે અને એકબીજાને ભેટ સોગાદોની વહેંચણી કરે છે. તેમજ ધાર્મિક પૂજાપાઠનું પણ આ તહેવારમાં ખાસ મહત્ત્વ હોય છે. તેથી લોકો ધાર્મિક પૂજાપાઠ, દેવદર્શન કરે છે. માનવીમાં રહેલા દુર્ગુણો ઉપર સદ્ગુણોના વિજયના પ્રતીક રૂપે લોકો માટીના કોડિયામાં રૂની વાટ બનાવીને દીવામાં તેલ ભરી દીવો પ્રગટાવે છે. આસો મહિનાની અમાસનો દિવસ દિવાળીનો હોય છે. હિન્દુ માન્યતા અનુસાર ભગવાન શ્રી રામ ચૌદ વર્ષનો વનવાસ પૂરો કરી રાવણને મારી લક્ષ્મણ અને સીતા સાથે અયોધ્યા પરત આવ્યા હતા. રાવણ વધ કરી રામના આગમનના આનંદને દર્શાવવા માટે લોકોએ આ દિવસની ઉજવણી શરૂ કરેલી હતી. સમય જતાં હિન્દીમાં દિવાળી અને નેપાળીમાં દીપાવલી શબ્દ ફેરવાઈ ગયો, પણ દક્ષિણ ભારત અને પૂર્વ ભારતમાં હજી મૂળ શબ્દ જ પ્રયોજાય છે. જૈન ધર્મમાં દિવાળી એ ઈસવીસન પૂર્વે પાંચસો સત્યાવીસની પંદરમી ઓક્ટોબરે ભગવાન મહાવીર સ્વામી દ્વારા મેળવવામાં આવેલ નિર્વાણનું પ્રતીક છે. તો શીખોના છઠ્ઠા ગુરુ હરગોબિંદજીને જહાંગીરે ગ્વાલિયરના કિલ્લામાં બંદી બનાવેલા. તેઓ સોળસો ઓગણીસમાં મુક્ત થઈને પાછા આવ્યા. તેમની યાદમાં આખું અમૃતસર ઝગમગાવવામાં આવેલ અને દિવાળીના દિવસને બંદી છોડ દિવસ કહેવામાં આવેલ. નેપાળના બૌદ્ધ ધર્મીઓમાં નેવાર બૌદ્ધ ધર્મીઓ પણ આ દિવાળીનો તહેવાર ઉજવે છે. ભારતમાં અને નેપાળમાં આ તહેવાર રાષ્ટ્રીય તહેવાર ગણાય છે. દીપાવલીનો અર્થ થાય છે દીવડાઓની હારમાળા. ઉત્તર ભારતમાં તે ટૂંકા નામ દિવાળીથી ઓળખાય છે. અસત્ય પર સત્યના વિજયને પ્રદર્શિત કરતો દિવાળીનો તહેવાર અંતરના અંધકારને ઉલેચવાનો દિવસ છે. તે સદ્ગુણો અને શ્રદ્ધાના ગૃહ આગમનને દર્શાવે છે. વેપારી લોકો દિવાળીના દિવસે ચોપડા પૂજન કરે છે. દિવાળીનો તહેવાર પ્રકાશના પર્વ તરીકે પણ જાણીતો છે. તેનો આધ્યાત્મિક અર્થ છે મનમાં પ્રકાશની જાગૃતિ. આમ દિવાળી આંતરિક પ્રકાશનો તહેવાર છે. દિવાળી ફટાકડા, ફૂલો, પ્રકાશ, મીઠાઈ, મીઠાશ અને ભક્તિ દ્વારા ઉજવવામાં આવે છે. દિવાળીના દિવસે લક્ષ્મીજીની પૂજાનું ખાસ મહત્ત્વ છે. સાથે ગણેશજી પૂજાના પ્રથમ દેવ હોવાથી તેમની પણ પૂજા થાય છે. લક્ષ્મી પૂજા સાથે બે દંતકથાઓ સંકળાયેલી છે. પ્રથમ દંતકથા એવી છે કે સમુદ્ર મંથન દરમિયાન દિવાળીના દિવસે માતા લક્ષ્મીજી ક્ષીરસાગરમાંથી બહાર નીકળ્યા હતા.
જ્યારે બીજી દંતકથા મુજબ બલિરાજાને મારવા વિષ્ણુ ભગવાને વામન અવતાર લીધેલો. દિવાળીના દિવસે વિષ્ણુ ભગવાન પાતાળ લોકમાંથી લક્ષ્મીજી સાથે વૈકુંઠ લોકમાં પાછા પધાર્યા હતા. આથી લોકો માતા લક્ષ્મીજીની પૂજા કરી આશીર્વાદ મેળવે છે. આધ્યાત્મિક સંદર્ભ મુજબ દિવાળીના દિવસે બ્રહ્માંડમાં લક્ષ્મી પંચાયતન પ્રવેશે છે. શ્રી ભગવાન વિષ્ણુજી, શ્રી ઇન્દ્રદેવ, શ્રી કુબેરદેવ, શ્રી ગજેન્દ્ર અને શ્રી માતા લક્ષ્મી આ પંચાયતન એટલે કે પાંચના જૂથના સભ્યો છે. આ તત્વોની કામગીરી જણાવું તો વિષ્ણુ આનંદ અને સંતોષ આપે છે. ઇન્દ્ર સંપત્તિના અને સમૃદ્ધિના કારણે સંતોષ આપે છે. કુબેર ઉદારતાથી સંપત્તિનો ત્યાગ કરી આપણને આપે છે. ગજેન્દ્ર સંપત્તિનું વહન કરે છે, જ્યારે દેવી લક્ષ્મી ઉપરની તમામ પ્રવૃત્તિઓ માટે ઉર્જા પૂરી પાડે છે. બુદ્ધ લોકો માટે જેટલું બુદ્ધ પૂર્ણિમાનું અને ખ્રિસ્તી લોકો માટે જેટલું ક્રિસમસનું મહત્ત્વ રહેલું છે, તેટલું જ મહત્ત્વ જૈનોમાં દિવાળીનું છે. ઈસવીસન પૂર્વે પાંચસો સત્યાવીસની પંદરમી ઓક્ટોબરે પાવાપુરીમાં ભગવાન મહાવીરે નિર્વાણ પામી મોક્ષ મેળવ્યો હતો. મહાવીરના મુખ્ય શિષ્ય ગણધર ગૌતમ સ્વામીએ પણ કેવલ જ્ઞાન દિવાળીના દિવસે જ મેળવ્યું હતું. આથી જૈન લોકો માટે મહત્ત્વના તહેવારો પૈકીનો આ પણ એક દિવસ છે. દીપાવલીનો સૌપ્રથમ ઉલ્લેખ જૈન પુસ્તકોમાં મળી આવેલ છે. હકીકતમાં દિવાળીનો સૌથી પ્રાચીન સંદર્ભ દીપાલી કાયા શબ્દ સાથે સંકળાયેલો છે, જેનો અર્થ છે શરીર છોડીને જતો પ્રકાશ, અને દીપાલિકા શબ્દનો અર્થ થાય છે દીવાઓનો દિવ્ય પ્રકાશ. ઓગણીસો ચોત્રીસમાં વૃદ્ધ શીખ ભાઈ મણિસિંઘની શહીદી દિવાળી સાથે સંકળાયેલી હોવાથી શીખો માટે પણ મહત્ત્વની ઘટના છે. મુઘલ બાદશાહે જજિયા વેરો માંગેલો, તે ચૂકવવામાં નિષ્ફળ રહેતા જકરિયા ખાને નારાજ થઈને લાહોર ખાતે ભાઈ મણિસિંઘના એક એક અંગ કાપી ક્રૂર હત્યા કરાવી નાખી હતી. દિવાળીનો તહેવાર U K, Netherland, New Zealand, Canada, Kenya, Guyana, Mauritius, Japan, Fiji, Malaysia, Indonesia, Myanmar, Sri Lanka, Singapore, Thailand, Jamaica, U A E, Australia, Africa વગેરે જેવા અનેક દેશોમાં ભારતીયોએ કરેલ સ્થળાંતરના કારણે ઉજવાય છે. નેપાળમાં દિવાળીને તિહાર અને સ્વાંતિ કહેવામાં આવે છે.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.